નમસ્તે મિત્રો, કુંભ રાશિના લોકોની જિંદગી આ ધરતી પર જેટલી શાંત દેખાય છે તેટલી જ તોફાની હોય છે. તમને જોઈને કોઈ કહી શકતું નથી કે તમે કેટલું બધું સહ્યું છે, કારણ કે ભગવાને તમને ખાસ કોઈ હેતુ માટે બનાવ્યું છે. તમારું સ્વભાવ બહુ અનોખું હોય છે. તમે પોતે ભૂખ્યા રહીને પણ બીજા લોકોને ખવડાવતા હો, પોતે દુઃખમાં રહીને પણ બીજાઓનો સહારો બની જાઓ, અને એ જ તમારી ઓળખ છે. દિલ મોટું, વિચાર શુદ્ધ અને મદદ કરવાની આદત. ઘણીવાર એવું પણ થાય છે કે તમારી પાસે વધારે કંઈ નથી હોતું, પણ છતાં બીજાની મદદ કરવાનો રસ્તો શોધી જ કાઢો છો અને ભગવાન પણ એ જ જોઈએ છે. જોઈને બધા હસતા રહે છે, કહે છે કે આ માણસ તો પોતાનું સુખ ત્યાગીને પણ બીજાઓની મદદ કરે છે. ઘરમાં તો તમે એવા છો જેમ કે કોઈ રિઝર્વ બેંક હોય. જ્યારે કોઈને જરૂર પડે ત્યારે પ્યારથી એક બે વાત કરે અને તમે માની જ જાઓ. ઘરવાળા હોય કે સંબંધી, બધાએ તમારી ભલાઈનો ફાયદો ઉઠાવી લ્યો. પણ ભગવાને જોયું કે દરેક કોઈ તમારાથી લઈ રહ્યો છે, તમારા ભાગમાં તો માત્ર ખાલીપો રહ્યો ગઈ ગયો છે. તો તેમણે કહ્યું, હવે તેને જીવનનું સાચું અર્થ સમજાવવું પડશે. અને ત્યાંથી શરૂ થયું પરીક્ષાનો સમય. બે હજાર અઢારમી બે હજાર ઓગણીસ દરમિયાન જે સમય ચાલ્યો હતો એ માત્ર સમય ન હતો, તે તમારી આત્માની પરીક્ષા હતી. ભગવાને એક એક કરીને એ બધું બતાવી દીધું જે સાચું છે, જે નકલી છે. જેમ માટે તમે બધું કર્યું, એ જ લોકો મુશ્કેલ સમયમાં દેખાયા સુધી નહીં. દોસ્ત, સંબંધીઓ, સાથીઓ, દરેકની ઓળખ ખુલી ગઈ. તમારી આંખોથી મોહનો પડદો ઉતરી ગયો. અને એ જતો હતો એ દુઃખનો હેતુ કે તમે શીખી જાઓ કે કોણ તમારું છે, કોણ પરાયો. આજે જો તમે શાંત છો તો હાર ગયા હોવ તે માટે નહીં, સમજદારીથી શાંત છો. હવે તમે ગાળીઓ નથી આપતા, બસ મનમાં વિચારતા હો, હવે હું કોઈને નુકસાન નહીં પહોંચાડું, પણ કોઈને મારા ઉપર ચાલવા પણ નહીં દઉં. હવે તમે તમારી તરફ વળ્યા છો, તમારા અંદરની શક્તિ ઓળખી લીધી છે. જો હજુ પણ તમે કોઈના આધીન છે તો ફક્ત મજબૂરીમાં, અને તે પણ વધારે દિવસ નહીં, કારણ કે હવે ગ્રહ ધીરે ધીરે તમારા પક્ષમાં આવવા લાગ્યા છે. સમય બદલાઈ રહ્યો છે અને કુંભ રાશિના લોકો હવે તમારી પરીક્ષાનો છેલ્લો ચરણ છે.
તમે ક્યારેય કોઈનો બુરો નથી ઈચ્છ્યો, ના કોઈનો હક માર્યો, એટલે હવે ભાગ્ય તમારું સાથ આપશે. બસ એક વાત યાદ રાખવી કે તમારો રસ્તો ખરેખર કઠિન રહ્યો, પરંતુ તમે ક્યારેય ખોટા રસ્તા પર નથી ગયા. ભગવાને જે દુઃખ આપ્યું તે તમારી આત્માને મજબૂત કરવા માટે હતું. હવે તે જ આત્મા તમને તમારી ઓળખ આપશે. તો કુંભ રાશિના મિત્રો, હવે સમય આવ્યો છે પોતાને સાબિત કરવાનો, પોતાને પ્રેમ કરવાનો અને તમારી શક્તિ ઓળખવાની વાત છે, કેમ કે આ વાર્તા તો એ જ છે, પણ પાત્ર બદલાઈ ગયો છે. હવે તમે ઝૂકવા માટે નહીં, ઊભા થવા માટે બન્યા છો. મિત્રોએ ગયા ચાર પાંચ મહિનામાં કુંભ રાશિના લોકોને જે ઉથલપાથલ આવી છે તે કોઈ સામાન્ય માણસની સમજીની વાત નથી. આર્થિક અસંસ્થિરતા, માનસિક તણાવ, બદનામીના પરિસ્થિતિઓ અને ઉપરથી નિર્દોષ ખોટા આરોપો, ક્યાંક ન ક્યાંક તમે બધું સહન કર્યું છે. એ પણ ચૂપચાપ. તમારા કર્મક્ષેત્રમાં, નોકરી કે વ્યવસાયમાં લોકો તમારી મહેનતનો ફાયદો ઉઠાવતા રહ્યા. જેવું ઘરનું વફાદાર કૂતરું હોય, જ્યારે ઈચ્છો ઉપયોગ કરી લો. ખરાબ લાગે છે, પણ એ જ છે, સાચું છે. અને આ વાત ફક્ત નોકરીની નથી, સંબંધોની પણ છે, પરિવારની પણ છે અને બિઝનેસની પણ છે. દરેક જગ્યાએ એવું લાગે કે ટેસ્ટ પર મુકાયા હોય. કેટલું સહશો, કેટલું તૂટશો? પણ હવે ધ્યાનથી સાંભળો, આ જે દુઃખ છે ને, હવે અંતિમ પડાવ પર છે. કારણ કે તમારી કુંડળીમાં મંગળ ગ્રહનું ભવ્ય પ્રવેશ થવાનું છે. અને ભાઈ, જે હું હવે કહી રહી છું તે સામાન્ય ફેરફાર નથી, રોચક યોગનું નિર્માણ છે. છેલ્લા દસ મહિનાથી મંગળ શુભ સ્થિતિમાં નહોતો, એટલે તમારા કર્મ, પરાક્રમ અને હિંમતનો ગ્રહ જ કમજોર પડી ગયો હતો. એટલેથી તમે ઈચ્છવા છતાં ઘણું કરી શક્યા ન હતા. દિમાગ ભટક્યા, કામ અધૂરો રહી ગયો, આત્મવિશ્વાસ ડગમગાયો. પણ હવે બસ આ જ દૌર પૂરા થવા વાળા છે, કારણ કે સત્તાવીસ ઓક્ટોબરથી લઈને સાત ડિસેમ્બર સુધી મંગળ પોતાની જ રાશિ વૃશ્ચિકમાં પ્રવેશ કરી રહ્યો છે. એટલે તમારી કુંડળીમાં રસપ્રદ યોગ બનશે જે તાકાત, ઊર્જા અને પર્સનાલિટીને નવી રીતે જાગૃત કરશે.
મંગળ તો કોઈ નાનકડો ગ્રહ નથી ભાઈ. યુદ્ધ જીતવાની હિંમત આપે છે, સપનાને હકીકતમાં ફેરવવાની ઉર્જા આપે છે. જો મંગળ સારું ન હોય તો માણસ ચાલતા પણ મુશ્કેલી થાય, અને જ્યારે મંગળ જાગે છે ત્યારે તે જ માણસ ઇતિહાસ રચે છે. હવે આ જ સમય તમારા માટે શરૂ થઈ રહ્યો છે. આ બદલાવ પછી તમારા કેરિયર માટે નવી દિશા ખુલશે. જે નોકરી કે બિઝનેસ ચૂકી ગયું હતું તે પાછું મળશે કે તેની કરતાં પણ વધુ સારું મળશે. જેઓ વર્ષોથી કહેતા હતા કે હવે કોઈની આજ્ઞા હેઠળ નહીં રહેવું, તેમના માટે હવે સમય આવી ગયો છે. મંગળ જ્યારે કર્મક્ષેત્રમાં મજબૂત થશે, તમારું અટકાવવું બંધ થશે અને નું ચાક ઝડપથી ફરવા લાગશે. રાજકારણ, પ્રશાસન, મેડિકલ, પ્રોપર્ટી, સોશિયલ મીડિયા કે જે પણ ક્ષેત્ર હોય, સફળતા ચોક્કસ છે. જે રિસર્ચ કે ટેકનિકલ કામમાં હોય, તેમને માટે પણ મંગળ વરદાન બની જશે. જે સૈનિક કે સરકારી પદ પર છે, તેમને પ્રમોશન કે નવી પોઝિશનની ભેટ મળશે. અને એટલું જ નહીં, હવે તમે તમારા ઘરના ઉલઝણોથી પણ બહાર નીકળવા લાગશો. જે લોકો ઘરના જવાબદારીઓ અને સંબંધોના ભાર હેઠળ ફસાયા હતા, તેઓ હવે પોતાના પગ પર ઊભા થવા માટે પગલાં વધારશે. ઘરથી દૂર રહીને કંઈક નવું શરૂ કરવા મન થશે. બેકાર પડી અધોરેખિત પ્રોપર્ટી અધોરેખિત કે કામને રિકન્સ્ટ્રક્શન કરાવવું કે વેચીને ઇન્વેસ્ટમેન્ટ કરવી, આ બધામાં હવે નફો થશે. અને જે લોકો તમને વર્ષોથી દબાવી રહ્યા હતા, તમારી અવાજને દબાવી રહ્યા હતા, હવે તે જ લોકો તમારા હિંમતથી ડરશે, કારણ કે હવે તમે સીધા, સચોટ અને નડતા વગર જવાબ આપશો. પણ એક ચેતવણી છે, મંગળ જેટલી શક્તિ આપે છે, એટલો જ અહંકાર પણ લાવે છે. આટલું પણ થઈ શકે છે, એટલે કંટ્રોલમાં રહેવું ખૂબ જરૂરી છે. તાકાતનો ઉપયોગ નિર્માણમાં કરજો, વિનાશમાં ના કરજો, કેમ કે મંગળથી મળેલી અહંકાર જો કાબૂમાં ન રહ્યો તો નુકસાન પણ કરી શકે છે. દોસ્તો, વિડિયો આગળ વધવાથી પહેલા વિડિયોને એક લાઇક આપજો. કમેન્ટ બોક્સમાં દિલથી લખજો, જય મંગળદેવ. હવે આગળ સાંભળો, જે લોકો શેર માર્કેટ, સોફ્ટવેર કે ડિજિટલ દુનિયામાં છે, તેમના માટે શાનદાર સમય શરૂ થતો હોય છે. આવકના નવા રસ્તા ખુલશે. જે સિનિયર એ સુધી તમને દબાવી રાખેલા હતા, હવે તેઓ તમારા પ્રમોશનની માટે મજબૂર થશે.
તે કહેશે, યાર બસ તું કંપની છોડજે નહીં. અને યાદ રાખજે, તમારું સુખ અને બંને વૃષભ રાશિના શુક્ર દે છે. એટલે જ્યારે તમે કોઈની મદદ કરો છો, તો તેના જીવનમાં બદલાવ આવે છે. કારણ કે તમારા પગમાં સીધા લક્ષ્મી વસે છે. પણ દુનિયા શું કરે છે? તમારી ભલાઈનો ખોટો અર્થ કાઢે છે. તમારી મદદને નબળાઈ સમજે છે. પણ ચિંતા ન કરો ભાઈ, હવે સમય તમારો છે અને કિસ્મત પણ તમારી સાથે છે. હવે તમે કોઈ માટે નહીં, પોતાની માટે કામ કરશો. અને જ્યારે મંગળ તમારા કાર્યક્ષેત્રમાં સક્રિય થશે, ત્યારે દુનિયાને તમારી ઓળખ અને અસ્તિત્વ પોતે જણાવી દેશે. જે સહન કર્યું તે ગયા સમયનું છે, હવે જે આવવાનું છે તે તમારું છે. આ તમારી જીતની વાર્તા રહેશે. ભાઈઓ અને બહેનો, હવે જે હું કહું છું તેને ધ્યાનથી સાંભળજો, કારણ કે હવે તમારા જીવનમાં મંગળ ગ્રહ પોતાની શક્તિ દેખાડવા જઈ રહ્યો છે. જેમ જ મંગળ મજબૂત થશે, તમારા અંદર નવી ઊર્જા ભરાઈ જશે. હવે એ સમય નથી જ્યારે તમે ખોટા નિર્ણયોમાં ફસાઈ જતા. હવે તમે તમારા જીવનના સૌથી યોગ્ય અને સાહસિક નિર્ણય લેવા લાગશો. તમે કર્મને પૂજા સમજીને માનવા લાગશો. બીજાઓના આધીન રહેવું હવે તમને મંજૂર નહીં. હવે તમે તમારા કર્મોથી તમારી ઓળખ બનાવવાનું શરૂ કરશો. જો તમે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો, વિઝા, દસ્તાવેજ, પરમિશન બધું છેલ્લી ક્ષણે આપમેળે સેટ થઈ જશે. કારણ કે જ્યારે લગ્ન પર મંગળની દ્રષ્ટિ પડે છે, ત્યારે માણસમાં એટલી હિંમત અને આત્મવિશ્વાસ આવી જાય છે કે કોઈ જ કંઈ કહી પણ શકે અને તે તેની આંખોમાં જોઈને જવાબ આપી શકે. શનિ અને રાહુ જે બાર વર્ષોથી તને માનસિક રીતે તોડત હતો, હવે મંગળની અગ્નિ તે બધું જ બળી નાખવા વાલી છે. હવે કોઈ તારી સાથે ફાયદો ઉઠાવી શકશે નહીં. કોઈ તને ડિપ્રેશન કે ડરમાં નાખી શકશે નહીં. કારણ કે હવે તું પોતે સમજી ગયો છે કે સાચો રસ્તો કયો છે. અને તને ગમરાહ કરવાની કોઈની હિંમત નથી. હું હંમેશા કહું છું કે ભગવાન પણ જ્યારે આ ધરતી પર આવ્યા હતા ત્યારે તેમને પણ કર્મ કરવાના પડ્યા. તો ભગવાનની આરાધના કરો, પણ પૂજા માત્ર મંદિરની નહીં, તમારા કર્મોની પણ કરો. એ જ પૂજા તમને સ્થિરતા અને માન સન્માન આપશે. જે રસ્તો હમણાં બંધ લાગતો હોય છે, તે જ જલ્દી નવા દરવાજા ખોલશે. જે લોકો આજે ટેન્શન અથવા ડિપ્રેશનમાં છે, સમજજો કે આ ડિપ્રેશન નથી, આ ભગવાનનો તમારો વિચાર કરવાની રીત છે.
જ્યાં સુધી દિમાગમાં હલચલ નહીં થાય, તમે સાચો રસ્તો શોધી નહીં શકો. તો આ ચિંતાને મોકો બનાવો. તમારા અંદર ઊંડા ઝાંખો અને ત્યાંથી એ રસ્તો શોધો જે તમને તમારી મંજિલ સુધી લઈ જશે. આજકાલના સમયમાં યાદ રાખજો કે જ્યાં પૈસા હોય ત્યાં મીઠાશ પણ હોય. પણ ધ્યાન રાખજો કે ક્યારેક મીઠાશ એટલી સુંદર હોય છે કે તે પૈસા પોતે ખેંચી લાવે છે. એટલે સાવધાન રહેજો. દુનિયા બહુ સ્માર્ટ છે અને તમે તે કરતાં પણ વધારે સ્માર્ટ બનજો. હવે વાત કરીએ તે સંકેતોની જે મંગળ તમારા માટે લાવ્યો છે. તમારામાં લક્ઝરીની ઈચ્છા વધશે. નવી કાર, ઘર કે કોઈ મોટું ગેજેટ લેવા મન થશે. થોડીક સેલિબ્રિટી ફિલિંગ પણ આવશે. પણ અહંકારથી બચજો, કારણ કે જ્યારે મંગળ પીક પર હોય છે ત્યારે થોડીક ઘમંડી બની જાય છે. યાદ રાખજો કે લોકોનો સહયોગ તમને ત્યારે જ મળશે જ્યારે તમે વિનમ્ર રહીશું. તમારા અંડર કામ કરનારા લોકો હવે તમારું માન આપવાનું શરૂ કરશે. પરિવાર સાથે રહેશે. માતા પિતાનું આશીર્વાદ મળશે. પણ હા, એક વાત સ્પષ્ટ રાખો, તમારી દયા અને મદદ કરવાનો સ્વભાવ ક્યારેય ખતમ નહીં થાય. ભગવાને કદાચ તમને આ ધરતી પર બીજાઓની મદદ માટે જ મોકલ્યો છે. થોડી સાવધાની રાખજો. દરેક માટે તમારી લાગણીઓ વહાવશો નહીં. હવે વાત કરીએ પંચમ ભાવની. ત્યાં મંગળની નજર પડી રહી છે. તેનો અર્થ સ્પષ્ટ છે. જે ભાઈ બહેન કે સંબંધીઓ પહેલા તમારું તંગ કરતા હતા, હવે તેઓ તમારી આંખોમાં જોઈને વાત નહીં કરી શકે. પ્રેમજીવનમાં સુધારો આવશે. લવ ટુ મેરેજ થવાનું છે. બાળકો તરફથી જે મુશ્કેલીઓ આવી હતી, હવે સપોર્ટ મળશે. જે બાળકો પહેલાં તમારું વિરોધ કરતા હતા, હવે તમારા સાથે ઊભા રહેશે. પણ ધ્યાન રાખજો, ખર્ચા પર થોડી કાબૂ જરૂરી છે. ઘૂમવા જવાનું મન થશે પણ પૈસાનું ધ્યાન રાખજો, કારણ કે હવે તમારી પ્રાથમિકતા તમારી ઇમેજ, તમારી ઓળખ અને તમારું આત્મસન્માન હોવું જ જોઈએ. લોકો રોકવાનો પ્રયાસ કરશે, ડરાવશે, ટોકશે કે ક્યાંક આ તમારાથી છૂટકડી ન જાય. પણ તમે તમારા નિર્ણય પર અડગ રહો, કારણ કે હવે તમારું માર્ગ સાચું છે. ઉપાય તરીકે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરજો. હાથમાં લાલ દોરી બાંધી શકો છો. આ શુભતા વધારશે. અને જો મન થોડી ડામાડમ લાગે તો ઓમ ગણ ગણપતિ નમઃ મંત્ર એકસો આઠ વાર જપ કરો. આમ તમારા જીવનમાં સ્થિરતા, સંબંધોમાં મીઠાશ અને કારકિર્દીમાં નવી રોશની આવશે.
બસ આજે માટે એટલું જ. હાલમાં ભગવાન પાસે મારી પ્રાર્થના એટલી જ છે કે તમને સાચી રાસ્તા બતાવે, સારા લોકો સાથે મળાવે અને તમારા જીવનમાં માત્ર શુભતા લાવે. મળશું આગામી વિડીયોમાં, ત્યાં સુધી માટે નમસ્કાર અને યાદ રાખજો, તમારું સમય હવે બદલાવાનું છે.